કરીએ તો હિંમતનગરના હાપા ગામના વતની દ્વારા દારૂને નાથવા અન્નનો ત્યાગ કરાયો છે. સમાજમાં દારૂનું દૂષણ ટાળવા અનોખો પ્રયાસ કરાયો છે. તો નિર્મલસિંહ પરમાર દ્વારા દારૂ વિરુદ્ધ નવ દિવસ સુધી અન્નનો ત્યાગ કર્યો છે. દારૂબંધીમાં ગ્રામજનોનો સહકાર ના આપે તો મૌન વ્રત અને અન્નજળનો ત્યાગ. તેમજ નિર્મલસિંહ અગાઉ રાજકારણમાં પણ ઝંપલાવ્યું હતું. નિર્મલસિંહ ઝાલા ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે. તો સ્થાનિક પોલીસ માટે આ ચેલેન્જ રૂપ કિસ્સો બન્યો છે.
ની અંદર વર્ષોથી દારૂના અડ્ડા ચાલે છે. તો મેં અગાઉ પણ મિટિંગો કરીને કીધેલું કે ભાઈ, તમે આ ધંધો ગામમાં બંધ કરો, નાના છોકરાઓની જિંદગીઓ નથી બગાડો. પણ એ વખતે પણ સાંભળવામાં નહોતું આવ્યું. અને એ વખતે નીતિરાજસિંહ ધારાસભ્ય રણજીતસિંહ ચાવડા હતા. મેં એમની વાત કરી કે ભાઈ, આ પરિસ્થિતિ સારી નથી. તો એવું લોકોએ એવું કહેલું કે ભાઈ, રણજીતસિંહ ઝાલાએ તો રણજીતસિંહ ચાવડાએ તો મને એવું કહેલું કે તમારા ગામમાંથી ત્રણ લાખ રૂપિયા હપ્તો આવે છે એટલે તું શું કામ પેલું કર્યું છે? મેં કહ્યું મારા તો મારા ગામના છોકરાને બચાવ. તો પણ પરિવર્તન ન આવ્યું. એટલે ન છૂટકે અત્યારે મને એ પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર પંદરથી વધારે સંખ્યા ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના છોકરા પરણેલાઓ એ દારૂના રતે ચડીને મૃત્યુ પામ્યા છે. એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વીસ પચીસથી ત્રીસ વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત તરીકે વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે, જેના કારણે ના છૂટકે મેં નિર્ણય કર્યો. અને આ બાબત મેં શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એકથી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપો, દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ.